જંબુસર નગરપાલિકા દ્વારા અમૃત યોજના હેઠળ મંડળની બહેનોના હસ્તે મહાદેવ ખાતે વૃક્ષારોપણ કરાયું આજે જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ જેની ઠેર ઠેર ઉજવણી કરી વૃક્ષારોપણ કરવામાં આવે છે ગુજરાત સરકારના અભિયાન વુમન ફોર ટ્રી એક આગવી પહેલ અમૃત મિત્ર યોજના હેઠળ મહિલાઓ માટે વૃક્ષારોપણ અભિયાન વૃક્ષો સાથે જીવન પરિપૂર્ણ બનાવો અંતર્ગત પર્યાવરણ સખી મંડળની બહેનો હાજર રહ્યા હતા આજરોજ તારીખ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવાની સરકારે જાહેરાત કરી અને એના અનુસંધાન જમ્મુ શહેર નગરપાલિકા મારફતે અત્યારે એ ને એનયુએમએલને બાદ જ્યારે વુમાન ફોરથી ઉજવણી કરવાની હોય છે ત્યારે જમ્મુસરના સખી મંડળો દ્વારા આજ રોજ આ વૃક્ષારોપણની આ કામગીરી અત્યારે કરી રહ્યા છે અને ભવિષ્યની અંદર બી આ જ વૃક્ષો સારા એવા આપણને મોટું વૃક્ષ થાય એવી આશા સાથે આજની આ કામગીરી જમ્મુસર નગરપાલિકા તરફથી આ કરી રહ્યા છે જમ્મુસર નગરપાલિકા